નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સ્કેટિંગ રમતના ખેલાડીઓ દ્વારા પહલગામ આતંકી હુમલામાં જે મૃત્યુ પામ્યા એ તમામ પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. The Baroda District Roller Skating Association દ્વારા એક વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું કારેલીબાગ વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું. કારેલીબાગ ઉન્નતિ સ્કેટિંગ રિંક ખાતે એસોસિએશનના સૌથી વધુ સ્કેટર્સ અને તેમના અભિભાવકો ઉપસ્થિત રહ્યા અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કાર્યક્રમમાં the Baroda district roller skating એસોસિએશનના હોદ્દેદારો પણ વિશેષ હાજર રહ્યા હતા. નાના બાળકો કેન્ડલ સાથે સ્કેટિંગ કર્યું અને રિંક પર શાંતિપૂર્ણ રીતે એકતા, શાંતિ અને દેશભક્તિનો સંદેશો સૌએ આપ્યો. બાળ સ્કેટરો દ્વારા કરવામાં આવતી આ અનોખી શ્રદ્ધાંજલિ માત્ર એક પ્રવૃત્તિ નહીં, પણ પીડિત પરિવારો માટે સહાનુભૂતિ અને દેશ માટેના સન્માનની લાગણી વ્યક્ત કરવાનો એક પ્રયાસ છે. વધુ માહિતી એસોસિએશનના પ્રમુખ દ્વારા આપવામાં આવી.
અમે બધા જ બરોડા સ્કેટિંગ એસોસિએશનના જેટલા બી સ્કેટર્સ છે, એ બધા એકાંતરિત થઈને મૌન થયા છે, કેમ કે કે જે ઘટના ઘટી છે પહેલગામમાં, એ એની માટે અમે બહુ દુઃખી છે અને અમે બધા સ્કેટ્સ પર કેન્ડલ હાથમાં લઈને બધાની માટે શ્રદ્ધાંજલિ આપી છે. મારું નામ વીરા જસવાલ છે.
પહેલગામમાં જે ઘટના ઘટી એ ખરેખર ખૂબ જ દુઃખ થાય એવી ઘટના છે. એ દુઃખદ ઘટનાને લીધે અને આ જે નિર્દોષ લોકોને મારી નાખ્યા છે અને મરી ગયા છે, એ લોકોના આત્માને શાંતિ માટે અમા અમને એવું થયું કે અમારા association, Baroda district roller skating એસોસિએશને પણ શ્રદ્ધાંજલિ આપવી જોઈએ. અને એમાં અમારા નાના ભૂલકાઓ કે જે સ્કેટિંગ કરે છે અને એમના પેરેન્ટ્સ, એ લોકોએ સામેથી મને કહ્યું કે આપણે પણ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખો, આજે આટલા બધા જણ મરી ગયા છે નિર્દોષ અને આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ. તો એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે કાર્યક્રમ આ એક ગોઠવ્યો છે. અને એમાં મારી સાથે મારી અમારા એસોસિએશનને અને અહીંયા સ્કેટિંગ કરતા બાળકો અને પેરેન્ટ્સ બધા અહીંયા હાજર છે અને સારી રીતે મૌન પાળી, બે મિનિટનું મૌન પાળીને એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. પ્રભુ તેમના આત્માને શાંતિ આપે એવું આપણે ઈચ્છીએ. હું પંકજભાઈ શાહ, બરોડા ડિસ્ટ્રિક્ટ રોલર સ્કેટિંગ એસોસિએશનનો સેક્રેટરી.